છેલ્લા છ મહિનામાં nifty એ રોકાણકારોને લગભગ બાર ટકાની કમાણી કરાવી છે, પરંતુ આ સમયગાળા દરમિયાન બીએસઈનો PSU ઇન્ડેક્સ એટલે કે સરકારી કંપનીઓનો ઇન્ડેક્સ લગભગ ચાલીસ ટકાનો ઉછાળો નોંધાવી ચૂક્યો છે. એટલે કે બજારની તુલનામાં સરકારી કંપનીઓના શેર્સમાં જબરદસ્ત ઉછાળો આવ્યો છે. તો છેવટે PSU શેરમાં તેજીનું કારણ શું છે? આ રેલી કેટલી ટકાઉ છે અને શું હજુ પણ PSU શેર્સમાં ખરીદીની તક છે? જો હા, તો ક્યાં ખરીદી કરી શકાય? આવું જાણીએ. સરકારી કંપનીઓના ઇન્ડેક્સમાં છેલ્લા છ મહિનામાં લગભગ ચાલીસ ટકાનો વધારો નોંધાયો છે. જો બેંકોને બાદ કરીએ તો લગભગ આઠ એવી સરકારી કંપનીઓના શેર છે જે આ સમયગાળા દરમિયાન સો ટકા કે તેથી વધુ વધ્યા છે, એટલે કે બમણાથી વધુ રિટર્ન આપી ચૂક્યા છે. માત્ર એક જ શેર છે, ગુજરાત ગેસ, જે રાજ્ય સરકારની કંપની છે, જેણે છેલ્લા ત્રણ અને છ મહિનામાં નેગેટિવ રિટર્ન આપ્યું છે. હવે સવાલ એ છે કે છેવટે PSU કે સરકારી કંપનીઓના શેરમાં આટલી તેજી પાછળનું કારણ શું છે? તો સરકારી શેર્સના PSU ઇન્ડેક્સના શેરમાં ઘણા વર્ષોથી કોઈ તેજી નહોતી જોવા મળી, કારણ કે તે લાંબા સમયથી ચાલ્યા પણ નહોતા. એટલે કે તેમાં એક તો વેલ્યુએશન કમ્ફર્ટ હતું, એટલે કે વેલ્યુએશન સસ્તા હતા. બીજું, તેમાં અંડર ઓનરશિપ હતી અને સંસ્થાકીય રોકાણકારો તરફથી ઘણું ઓછું હોલ્ડિંગ હતું. પરંતુ સરકાર તરફથી ક્ષમતા વિસ્તરણ ખર્ચ પર ફોકસ, ખાસ કરીને મેન્યુફેક્ચરિંગ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વેગ આપવા માટે કરવામાં આવેલા ખર્ચને કારણે જાહેર ક્ષેત્રની કંપનીઓને ઘણો ફાયદો થયો છે. એટલું જ નહીં, સરકાર તરફથી મેક ઇન India અને આત્મનિર્ભર ભારત જેવી પહેલ પર ફોકસને કારણે power, railway, infra, capital goods, defence ક્ષેત્રની ડોમેસ્ટિક એટલે કે સ્થાનિક કંપનીઓને પ્રાથમિકતા આપવામાં આવી છે, જેનાથી કંપનીઓની ઓર્ડર બુક અને વોલ્યુમ ગ્રોથમાં નોંધપાત્ર વધારો થયો છે. સ્વસ્તિકા investment ના એચઓઆર સંતોષ મીણા માને છે કે સરકારી શેરના ઇન્ડેક્સમાં ચૌદ વર્ષ પછી બ્રેકઆઉટ જોવા મળ્યું છે. ભારત મોબાઈલ ફોન અને ડિફેન્સ સેક્ટરમાં નેટ ઇમ્પોર્ટથી નેટ એક્સપોર્ટર બની ગયું છે, એટલે કે સ્વદેશી કંપનીઓની પ્રોડક્ટ્સ પર સરકારનું ફોકસ વધ્યું છે, જેના કારણે કંપનીઓને સ્વદેશીકરણનો લાભ મળવા લાગ્યો છે. પ્રશ્ન એ પણ છે કે PSU શેર્સમાં તેજી કેટલી ટકાઉ છે? તો સંતોષ મીણા કહે છે કે શેરબજારમાં બુલ રન એટલે કે તેજી એક્સ્ટ્રીમ સુધી ચાલુ રહેશે અને ત્યારે બબલ જેવી સ્થિતિ બની જાય છે, પરંતુ હાલમાં બબલ જેવી સ્થિતિ નથી અને આ રેલી ઓછામાં ઓછા મે બે હજાર ચોવીસ સુધી ચાલુ રહેશે અને ત્યારબાદ થોડુંક profit બુકિંગ શક્ય છે. બે હજાર પચીસ સુધી આપણો દેશ ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવા તરફ આગળ વધી રહ્યો છે અને તેનાથી infrastructure, power, capital goods અને ફાઇનાન્શિયલ સેક્ટરની કંપનીઓને સૌથી વધુ ફાયદો થશે. પરંતુ સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે જો PSU શેર્સમાં તેજીનો તબક્કો લાંબો ચાલે તો કયા શેર્સમાં ખરીદી કરી શકાય?
તો સંતોષ મીણાના જણાવ્યા મુજબ પીએસયુ બેંકોમાં એસબીઆઈ ઉપરાંત ડિફેન્સમાં એચએએલ, બીઈએલ અને ભેલ, પાવર સેક્ટરમાં પીએફસી, આરઈસી, પાવર ગ્રીડ અને એનટીપીસી, રેલવેમાં આઈઆરએફસી, આરવીએનએલ અને આઈઆરસીટીસી ઉપરાંત સતત ડિવિડન્ડ આપનારી કંપનીઓમાં ઓછામાં ઓછા એકથી બે વર્ષ માટે રોકાણ કરવું જોઈએ, કારણ કે અત્યારે આ શેર્સ ઘણા વધી ચૂક્યા છે. આવી સ્થિતિમાં પંદરથી વીસ ટકાના ઘટાડે નીચામાં ખરીદી કરવી વધુ સારું રહેશે. બેથી ત્રણ વર્ષમાં આમાંથી ઘણા શેર્સ હાલના લેવલથી બમણા પણ થઈ શકે છે, પરંતુ આઈએફસીઆઈ વગેરે જેવા લો ક્વોલિટીવાળા શેરોથી દૂર રહેવું જોઈએ. એકંદરે સરકારી શેર્સમાં તેજી ઘણી વધારે થઈ ચૂકી છે અને પંદરથી વીસ ટકાનો ઘટાડો અથવા profit બુકિંગ જોવા મળે તો તેમાં આશ્ચર્ય ન પામવું જોઈએ. પરંતુ જો બેથી ત્રણ વર્ષનો વ્યૂ હોય તો ઘટાડે પસંદગીના પીએસયુ શેર્સમાં લાંબા ગાળાનું રોકાણ કરવાની સારી તક હશે.